Valsad બી આર સી ભવન ખાતે આયોજિત જિલ્લા બદલી ફેર કેમ્પમાં શિક્ષકોએ મચાવ્યો હોબાળો. બદલીની પ્રક્રિયાને લઈને શિક્ષકો દ્વારા હોબાળો મચાવવામાં આવ્યો. બે હજાર ચોવીસ જિલ્લા બદલી ફેર કેમ્પનું વલસાડના બી આર સી ભવન ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં બહારથી શિક્ષકો બદલી કેમ્પમાં આવ્યા હતા. પરંતુ શિક્ષણ વિભાગના પરિપત્ર મુજબ બસો પાંત્રીસમાંથી એકસો સત્તર બેઠક પર અગ્રતા આપવામાં આવી હોય અને અન્ય બેઠકો ઓનલાઈનથી ભરવામાં આવશે તેવું જણાવતા શિક્ષકોએ હોબાળો કર્યો હતો. શિક્ષકો દ્વારા સૂત્રોચ્ચાર કરીને સમગ્ર બાબતનો વિરોધ પણ કરવામાં આવ્યો હતો. સમગ્ર બાબતને લઈને જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી સાથે વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે સમગ્ર બાબતે સરકાર દ્વારા તારીખ સોળ અગિયાર બે હજાર ચોવીસના રોજ એક પરિપત્ર કરવામાં આવ્યો છે, જેમાં શ્રેયાંતા અને અગ્રતા મુજબ આ જિલ્લા ફેર બદલી કરવામાં આવશે અને સરકારના પરિપત્ર મુજબ જ કાર્યવાહી કરવામાં આવશે. સમગ્ર બાબતને લઈને ચારસોથી પાંચસો જેટલા શિક્ષકોને અસર થશે તેવું શિક્ષકોએ જણાવી રહ્યા છે. Bureau report, Satyaday news.
S K home decor, કે જ્યાં મેટ્રેસીસની ખરીદી સાથે મળશે મેમરી પીલો અને બેડશીટ એકદમ ફ્રી. એડ્રેસ છે પહેલો માળ, near Krishna Complex, New G I D C, plot number H three, Valsad. તો આજે જ સજાવો તમારા સ્વપ્નનું ઘર.
બી આર સી ભવન ખાતે અત્યારે અમે ઊભા છે અને તમે જે મારી સાથે જોઈ રહ્યા છો કે આટલી મોટી સંખ્યામાં અહીંયા જે અ, અ, તમને દેખાઈ રહ્યું છે ટોળું, એ શિક્ષકોનું છે. જી હા, અહીંયા બી આર સી ભવન ખાતે અ, જિલ્લા ફેરબદલી કેમ્પ જે યોજાયો છે એને લઈને એક વિવાદ સર્જાયો છે. શું વિવાદ છે એમની પાસેથી જાણીશું. અ, શું નામ છે તમારું?
હું ચૈતાલી પટેલ, છોટાઉદેપુર જિલ્લાથી આવું છું.
ચૈતાલીબેન, શું વિવાદ છે આજે અહીંયા જિલ્લા અ, ફેરબદલી કેમ્પ છે એમાં?
બેન, અહીંયા અમે બધા અ, જિલ્લા ફેરમાં વલસાડ જિલ્લાના વતની છે અને વલસાડ જિલ્લામાં પા- અ, પાછા નોકરી કરવા માટે આવી શકે એના માટે ભેગા થયા છે. પરંતુ હાલમાં જે પચાસ પચાસ અગ્રતાનું જે મૌખિક રજૂઆત, મૌખિક રીતે માહિતી મળી છે, તેમાં માત્ર ને માત્ર એક તરફી અન્યાય થઈ રહ્યો છે, કારણ કે એક તરફી શિક્ષકો જે ઘણા આટલા અઢાર અઢાર વર્ષથી બહાર નોકરી કરી રહ્યા છે એમના તરફથી કોઈ જાતનો અ, મતલબ અહીંયા લાવવા માંગતા જ નથી. એ રીતે માત્ર ને માત્ર અ, જેટલી પણ જગ્યા છે એમાંથી અડધી જગ્યા બાકી રાખવાની વાત ચાલી રહી છે, જેના વિરોધમાં અમે બોલી રહ્યા છે. ગયા વર્ષ ગયા વર્ષનો અગિયાર પાંચનો ઠરાવ થયો છે, તે મુજબ જ્યાં સુધી આટલા જે શ્રેયાંતા યાદી છે એ પૂરી ના થાય ત્યાં સુધીમાં કોઈ પણ ઓનલાઈન અરજી સ્વીકારવી નહીં એવો અ, એવી પણ મા- અ, સ્પષ્ટ ઉલ્લેખ થયેલો છે, નિયમ કરવામાં જ આવેલો છે. અને તે છતાં પણ અત્યારે બસો ને ચોત્રીસ જે જગ્યા છે એમાંથી બસો ને પાંત્રીસ જે જગ્યા છે એમાંથી માત્ર અગ્રતાવાળાને છવ્વીસ જણને લાભ મળી રહ્યો છે અને ત્યારબાદ દોઢસોથી ત્રણસો શિક્ષકો નેવું એકાણું જગ્યા હોવા છતાં પણ લાભ ન મળે એવો અન્યાય થઈ રહ્યો છે. અમારી એક જ રજૂઆત છે કે નિયમનું ઉલ્લંઘન ના થાય અને જે શ- લેખિતમાં ગયા વર્ષનો જીઆર થયો છે તે પ્રમાણે જ અમને પણ બધાને લાભ મળે.
ચેતાલીબેન, કેટલા વર્ષથી તમે છોટાઉદેપુર જોબ કરો છો?
પંદર વર્ષથી.
પંદર વર્ષથી તમે ત્યાં છો. ફેમિલી?
અને હું પંદર વર્ષથી જોબ કરું છું અને મારાથી સિનિયર જે બીજા અહીંયા રહી જાય છે એવા એમને સત્તર અઢાર વર્ષથી થઈ જશે.
બરાબર. શું નામ છે આપનું?
પટેલ કેતલબેન.
કેતલબેન, કેટલા વર્ષથી તમે જિલ્લાની બહાર છો ને કઈ જગ્યાએ છો અત્યારે?
હું કવાંટ તાલુકામાં, છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકામાં છું અને છેલ્લા પંદર વર્ષથી ત્યાં છું.
અને ફેમિલી?
ફેમિલી અહીંયા ધરમપુર તાલુકામાં છે.
બાળકો?
બાળકો બધા અહીંયા જ છે, એટલે અમને પણ લાભ મળવો જોઈએ.
બરાબર. જી, અને શું કહેશો, આજરોજ જે આ ફ- ફેરબદલી કેમ્પ છે, ચૈતાલીબેને વાત કરી, તમારું શું કહેવું છે? અમારા માધ્યમ દ્વારા શું સંદેશો આપશો તમે સરકારને?
અમને વતનનો લાભ ફરજિયાત મળવો જોઈએ.
જી
અમારું ફેમિલી, સમાજ બધું સચવાઈ રહે એ માટે અમે અહીંયા ભેગા થયા છે.
જી, આટલા વર્ષથી જિલ્લાની બહાર આ બધા બહેનો છે અને ભાઈઓ છે, એ લોકો જિલ્લાની બહાર જે રીતના કામ કરી રહ્યા છે, એમનું ફેમિલી, એમના બાળકો પણ છે. આજે બીજા બાળકોને ભણાવવા, દેશનું ભવિષ્ય બનાવવા ચોક્કસ એ લોકો કામ કરે છે અને કરી જ રહ્યા છે, પરંતુ આ જે રીતના અન્યાય થઈ રહ્યો છે, જીઆર વિરુદ્ધનું કામ થઈ રહ્યું છે, ત્યારે આપણે વાત કરીશું અન્ય બીજા ભાઈ સાથે. શું નામ છે તમારું?
વિપુલભાઈ.
વિપુલભાઈ, શું કહેશો તમે સમગ્ર મામલે?
આ સદંતર ખોટું થઈ રહ્યું છે બેન. જે જિલ્લામાં શ્રેયાંત યાદી બાકી રહી છે અને એ જિલ્લામાં જો ખાલી જગ્યા હોય તો એ શ્રેયાંત યાદીથી પૂરી કરવાની હોય છે.
જી જી
આ લોકો રાતોરાત આ નિયમ લઈ આવ્યા છે અને અઢીસો ત્રણસો મૌખિક સૂચના જ છે માત્ર, કોઈ પરિપત્ર નથી, કશું જ નથી.
જી
અને રાતોરાત આ નિયમ આવ્યાથી અઢીસોથી ત્રણસો શિક્ષકોને ખૂબ મોટો અન્યાય થાય છે.
જી, અને તમને કઈ રીતના આ સૂચના મળી?
અમે અહીંયા આવીને સ્ટાફને પૂછ્યું કે આજે કેમ્પ કઈ રીતે કરવાના છો, તો કે બહાર સ્ટીકરો મારે છે, જોઈ લેજો, એકસો સત્તાણું સુધી જ બોલાયા છે.
જી
હવે એમણે અઠવાડિયા પહેલાં જે યાદી બહાર પાડી હતી એમાં ચારસો ને સત્તાવન શિક્ષકોની યાદી બહાર પાડી હતી કે બધા શિક્ષકોએ આવવાનું છે.
જી
એટલે આટલા બધા મોટા મોટી સંખ્યામાં શિક્ષકો દાહોદ, પંચમહાલ, સાબરકાંઠા, બનાસકાંઠા, કચ્છથી બી આવ્યા છે, ગુજરાતના દરેક જિલ્લામાંથી આવ્યા છે.
આવ્યા છે.
હવે શિક્ષકોને ખાલી ધક્કા મારવા એવું થઈ ગયું ને.
જી, પોતાના વતન માટે એ લોકો પાછા આવ્યા છે અહીંયા.
હા, પોતાના વતન માટે પંદર સત્તર વીસ વર્ષથી બધા બહાર નોકરી કરે છે, વતનનો લાભ મળે એમ કરીને બધા અહીંયા આવ્યા છે.
જી જી, કોઈ અધિકારી સાથે તમારી મુલાકાત થઈ કે જીઆર વિરુદ્ધનું જે કામ થઈ રહ્યું છે, કે ઉપલા અધિકારી જોડે?
અંદર સ્ટાફવાળા કોઈ સાંભળવા માગતા નથી અને સાહેબ અત્યારે આવ્યા છે અને કોઈ યોગ્ય જવાબ આપતા જ નથી.
જી,
હવે ડીપીઓ સાહેબ આવ્યા છે એટલે એમને મળવા જવાના છે.
બરાબર
અમે
બરાબર. જી, આ અને ભાઈ, જણાવશો કે આ જે તમે વાત કરી અત્યારે, તમારી જો અત્યારે અહીંયા રજૂઆત સાંભળવાની આવે તો આપ સૌ દ્વારા કોઈ અન્ય કઈ રીતના તમે આગળ ચાલશો?
અમે કોર્ટ મેટર કરશું, ધરણા કરશું, આંદોલન કરશું.
કોર્ટ મેટર કરશો તમે? કોર્ટમાં જશો, આંદોલન કરશો. જી, ચોક્કસ. એક વાત અહીંયાથી દર્શક મિત્રો જણાવી દઉં કે શું થઈ રહ્યું છે, સરકાર શું કરવા જઈ રહી છે. એક બાજુ કહેવામાં આવી રહ્યું છે કે વિકાસ થઈ રહ્યો છે, સૌને સાથે લઈને ચાલે છે, પરંતુ આ જે મારી સાથે તમે જોઈ રહ્યા છો બહેનો છે, ભાઈઓ છે, આજે પોતાના પરિવારથી પંદર પંદર વીસ વીસ વર્ષથી દૂર છે.
દેશનું ભવિષ્ય ઘડવા માટે એ લોકો આ ભણ્યા અને આજે એમણે નોકરી લીધી, પરંતુ એમની સાથે જે અન્યાય થઈ રહ્યો છે, જીઆરની વિરુદ્ધ અન્યાય થઈ રહ્યો છે, ત્યારે સરકાર ક્યારે એમની વાત સાંભળશે? કે કંઈ પણ વાત હોય તો આજે કોઈએ પણ ધરણા કરવાના, આંદોલન કરવાનું, શું આ જ છે સરકારની વિકાસની વાતો અને શું આ પ્રગતિશીલ સરકારની નિશાની છે? ત્યારે આવનારા દિવસોમાં આ જે શિક્ષક ભાઈ બહેનો છે એમની સાથે કઈ રીતે એમને ન્યાય મળે છે એ આપણે જોઈશું. દિશા દેસાઈ, સત્ય ન્યૂઝ, વલસાડ.
આજે Gujarat રાજ્યના તમામ જિલ્લાઓમાં જિલ્લા ફેરબદલીના કેમ્પ થઈ રહ્યા છે, ત્યારે વલસાડ જિલ્લામાં આજે બદલી કેમ્પ અહીંયા યોજવામાં આવ્યો છે. તો અહીંયા વલસાડ જિલ્લાની અંદર બસો ને પાંત્રીસ જગ્યાઓ એકથી પાંચમાં ખાલી છે, તો તેમાંથી પચાસ ટકા જે અગ્રતાના ક્રમાંકમાં જાય છે, એટલે એકસો ને અઢાર જગ્યાઓ અગ્રતામાં જશે અને એકસો ને સત્તર જગ્યાઓ એ શ્રેયાની યાદી પ્રમાણે જેની સિનિયોરિટી હશે એ સિનિયોરિટી પ્રમાણે એ લોકો સિલેક્ટ કરશે. તે જ પ્રમાણે છથી આઠનો કેમ્પ આવતીકાલે છે અને એમાં પણ ભાષા, ગણિત અને સામાજિક વિજ્ઞાન એ રીતે એમાં પણ પચાસ ટકા અગ્રતામાં રહેશે અને પચાસ ટકા શ્રેયાંતા યાદી પ્રમાણે એની બદલી થશે. અને સોળ અગિયારના દિવસે જે પરિપત્ર આવ્યો છે એમાં એવું દર્શાવવામાં આવ્યું છે કે કે જ્યારે પણ અગ્રતાની સીટો દાખલા તરીકે એકસો અઢાર છે અત્રેના જિલ્લામાં, અને જો અરજીઓ અહીંયા જેટલી છે તો એકસો અઢાર કરતાં ઓછી અરજી હોય અને બાકીની જે જગ્યાઓ ખાલી રહે તો એ ખાલી જગ્યાઓ પર ઓનલાઈનથી ભરતી કરવાની સ્પષ્ટ વાત પરિપત્રમાં કરવામાં આવી છે.
પરિપત્ર વિરોધમાં કામગીરી થઈ રહી હોવાનો આક્ષેપ છે. આગળ આવનારા દિવસોમાં સરકાર પાસે આપ કયા પ્રકારની માંગ કરશો?
અત્યારે અમને તો વડી કચેરી તરફથી જે સૂચના આપવામાં આવે લેટેસ્ટ, એ અદ્યતન સૂચના પ્રમાણે જ અમે કેમ્પ કરતા હોય છે અને સોળ અગિયાર ચોવીસના રોજ છેલ્લો પરિપત્ર જે આવ્યો છે એ પ્રમાણે જ કામગીરી થશે.
જી, આપનું નામ?
અ, મારું નામ ગિરીશભાઈ ગુલાબભાઈ પટેલ. હું શિક્ષક તરીકે દાહોદ જિલ્લામાં નોકરી કરું છું અને આજરોજ અ, રાજ્યની અંદર દરેક જિલ્લામાં અ, જિલ્લા ફેરનો કેમ્પ ચાલી રહ્યો છે. પણ અ, સરકારશ્રીનો એક સોળ અગિયાર બે હજાર ચોવીસનો એક પરિપત્ર થયો, જેમાં એમ કહેવામાં આવ્યું છે કે ભાઈ, અગ્રિમતા અને શ્રેયની યાદીના બે વિભાગ કર્યા છે, જેમાં પચાસ પચાસ ટકાનો ઉલ્લેખ કર્યો છે કે ભાઈ, પચાસ ટકા જગ્યાઓ શ્રેયાંતના આધારે ભરો અને પચાસ ટકા જગ્યાઓ અગ્રિમતાના આધારે ભરો. પણ ઘણા જિલ્લામાં એવો પ્રશ્ન છે કે જ્યાં શ્રેયાંતની અગ્રિમતાની યાદી ઉમેદવાર નથી. અહીં વલસાડ જિલ્લાની વાત તો કરું કે જ્યાં છવ્વીસ જ ઉમેદવારો છે, તો બાકીની જગ્યાઓ કોના નામની? સરકારશ્રીનો અગિયાર પાંચ બે હજાર ત્રેવીસનો જ્યારે બદલીનો નિયમનો ઠરાવ થયો ત્યારે ઠરાવમાં એવું ચોખ્ખું લખ્યું હતું કે પ્રકરણ એલ મુદ્દા નંબર બેની અંદર કે જે કોઈ જગ્યાઓ અગ્રિમતાના ધોરણે ફાળવવામાં આવેલ છે અને જો બાકીની જગ્યાઓ બચી જાય તો એ શ્રેયાંતના આવતા તમામ શિક્ષકોને ફાળવવાની હોય છે. પણ સોળ અગિયારના પરિપત્રમાં આનો ઉલ્લેખ સ્પષ્ટ સૂચના કરેલ નથી અને એનો અમે વિરોધ કરીએ છીએ. ખરેખર જે જગ્યાઓ બાકી રહે છે તો આ જ કેમ્પની અંદર શ્રેયાંતના આધારે તમામ શિક્ષકોને આ જગ્યા ફાળવવાની હું સરકારશ્રીને અપીલ કરું છું. અને
કેટલા કેટલા શિક્ષકોને આનાથી અન્યાય થયો?
લગભગ સાડી ચારસો પાંચસો છસો શિક્ષકોના આનાથી અન્યાય થઈ રહ્યો છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.